રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા પીવા માટે દૂષિત પાણીનું વિતરણ કરી દેવાથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ બાનુબેન છે. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. અહીંયા 6 મહિનાથી એવું ગટર જેવું જ પાણી આવે છે. પીવાના તો શું, આ વાપરવાના કામને બી લાયક નથી. અમે નગરપાલિકામાં 2થી 3 વાર ધક્કા ખાધા, અરજી દીધી, નોટિસ દીધી, બધુંય કર્યું, દેખાડ્યું સાહેબને પાણી, નમ્રતાથી વાત કરી, પણ અહીંયા કોઈ બી કાંઈ અમારું કાંઈ એમાં સુધારો થયો નથી. પાણી તો ઈદનું ઈ જ આવે છે. સરકાર સાહેબ અમને કહે છે કે તમે સ્વસ્થ રહ્યો, સ્વસ્થ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, પણ આમાં સ્વસ્થ રહી શકાય એવું છે?
કેવું પાણી આવે છે?
આ ડોળું ગંધારું, ગટરનું બી સારું હોય એવું.
તમારું નામ?
મારું નામ હલીમા બાબુ સામદાર. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. આ 6 મહિનાથી અમે પાણીની રજૂઆત ત્રણ ત્રણ વાર કરી જઈને તોય કોઈ એનો ઉકેલ નથી આવતો. આ ગંદકીવાળું પાણી પીને અમારા છોકરાને પેટની બીમારીને ચામડીના રોગ થવા માંડ્યા છે. એનો કાંઈક આપ ઉકેલ કરો.
કેવું પાણી આવી રહ્યું છે?
સાવ નકરું બુગદાનું પાણી, ગટરથી બેતર પાણી અહીંયા આવે છે, જાણે બુગદો જ જાણે આવે છે.
મારું નામ જેનુબેન સુમરા, બજાર ચોકમાં રહું છું, જગડુ શેરીમાં. પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા?
હું વિજય બાબરિયા, ધોરાજી શહેર ભાજપ મહામંત્રી. ધોરાજીની અંદર હાલમાં ડોરું પાણીનો પ્રશ્ન જે સર્જાણો છે અને અનેક લોકોના મને ફોન પણ આવ્યા છે કે ડોરું પાણી નગરપાલિકા દ્વારા પીવાનું આપવામાં આવી રહ્યું છે. આ બધા પ્રશ્નોનો ધ્યાનમાં લઈને મેં નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો, પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અનેક વખત ફોન કર્યો છતાં ફોન ઉપાડતા નથી. આ ઘોર બેદરકારી અધિકારી છે અને આની અમે સરકારમાં રજૂઆત કરશું કે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર.
નામ દિનેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. છેલ્લા 10 મહિનાથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દૂષિત પાણીને કારણે અનેક લોકો ભયજનક, ટૂંકમાં રોગચાળો જે ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ તંત્ર કોઈ બહેરા કાને સાંભળતું નથી. અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, છતાં આ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી.